રોડ રસ્તાને લઈને મુખ્યમંત્રીએ જે સૂચના આપી હતી એની કડક અમલવારી કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રીની સૂચના બાદ અમદાવાદ કોર્પોરેશન એક્શનમાં. દક્ષિણ પશ્ચિમ ઝોનમાં રોડની કામગીરીની કમિશનરે સમીક્ષા કરી. હોટમિક્સ પ્લાન્ટ અને રોડની કામગીરી અંગે સમીક્ષા કરવામાં આવી છે. જોધપુર વોર્ડમાં નિર્વાણા પાર્ટી પ્લોટથી એસપી રિંગ રોડ માર્ગની સમીક્ષા કરવામાં આવી. નિર્માણાધીન બ્રિજના સર્વિસ રોડ અંગે તપાસ કરવા મહાનગરપાલિકા કમિશનરની સલાહ. તો રોડ રસ્તાને લઈને મુખ્યમંત્રીએ જે સૂચના આપી હતી, કડક સૂચના આપી હતી કે કોઈ પણ પ્રકારની બાંધછોડ નહીં છોડવામાં આવે. મુખ્યમંત્રીની સૂચના બાદ અમદાવાદ કોર્પોરેશન એક્શનમાં છે. દક્ષિણ પશ્ચિમ ઝોનમાં રોડની કામગીરીની કમિશનરે સમીક્ષા કરી છે. રોડ રસ્તાને લઈને મુખ્યમંત્રીએ જે સૂચના આપી હતી એની કડક અમલવારી કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રીની સૂચના બાદ અમદાવાદ કોર્પોરેશન એક્શનમાં. દક્ષિણ પશ્ચિમ ઝોનમાં રોડની કામગીરીની કમિશનરે સમીક્ષા કરી. હોટમિક્સ પ્લાન્ટ અને રોડની કામગીરી અંગે સમીક્ષા કરવામાં આવી છે. જોધપુર વોર્ડમાં નિર્વાણા પાર્ટી પ્લોટથી એસપી રિંગ રોડ માર્ગની સમીક્ષા કરવામાં આવી.